પ્રત્યેક ગુલાબગીરી શાંતિગીરી ગામ બોટનપુર દસટામ ગોસ્વામી સમાજ મહામંડળ યુવા પ્રભુ જિલ્લા મેં શ્રાવણ સુદ એકમથી ભાદરવા સુદ પોનમ સુધી દોઢ મહિના માટે રણુજા પદયાળા પદયાત્રા જાતા યાત્રાળુઓ સુંધામાતા મોગરોળ તમામને જમવા રહેવા દવાગોળી સહિતની તમામ વ્યવસ્થા કરેલ છે ને વધુમાં વધુ યાત્રાળુઓ લાભ રહ્યા છે ને મને બહુ આનંદ થઈ રહ્યો છે અને હું હજી પણ મહિનો જેવું બાકી છે બીજા પણ જાય અને અમારા કેમ્પને લાભ એવી છું હું દેશાઈ અમથાભાઈ મુરજીભાઈ ગામ ખારા તાલુકો ભાભર જિલ્લો બનાસકાંઠા અમે તેર સાલથી પગપાળા રણુજા કેમ્પ લઈને સંઘ લઈને નીકળીએ છીએ પણ અમને વચ્ચે થરાદથી આગળ જતા બુઢણપુર ગામના નિવાસી ગુલાબગીરી અતિથિ એમનો એક ફાર્મ હાઉસ છે એક આપણા આખા વિસ્તારનું ઘરેણું કહેવાય એ ફાર્મ હાઉસ ના જુઓ તો તમારું આખી જિંદગીમાં કંઈ જોયું નથી એવું છે અને એ એમના દીકરા એમના કુટુંબી એમના મિત્રો અમારી જે સેવા કરી અને અમારા માટે એમને જે શું ના કર્યું અમે એના શબ્દો ઓછા છે અમારા જોડે બોલવા માટે રામદાવડા જતા આ કેમ્પની મુલાકાત લેજો અને તમને ગુલાબગીરી અને એમના સ્ટાફનો અને એમના આખા મિત્ર મંડળનો લાભ આખા અહીંથી રામદેવડા જાઓ પણ તમને આ કાયમી માટે યાદ રહે એવી આમની અચૂક સેવા છે અને કોઈ એમના જોડે કોઈ અભિમાન નહીં એમના જોડે કુદરતે બધી સંપત્તિ આપેલી છે ગેસ્ટો માટે રહેવા માટેની ફાર્મહાઉસમાં મોટી સગવડો છે અને હાલ રામદેવ પીરના મોકલેલા જે ગુલાબગીરી સેવા કરી રહ્યા છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ એમના માતા પિતાને પણ ખૂબ ધન્યવાદ આવા પુરુષો આપણી ધરતી ઉપર જન્મતા રહે અને પરમારસી કાર્ય કરે એ બદલ હું અમતાભાઈ રબારી ખારા સહયોગ હોટલ ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ આપું છું